પીપી સવાણી ગ્રુપ દ્વારા પિતાની હૂંફ પૂરી પાડનારો અનોખો સમૂહલગ્ન સમારોહ પિયરીયુની વિગત પૂરી પાડતી પત્રકાર પરિષદ આજરોજ સુરત ખાતે યોજાઈ હતી. પીપી સવાણી ગ્રુપ દ્વારા વર્ષોથી સુરત ખાતે સમૂહલગ્નનું આયોજન કરાય છે. પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવી મહેશભાઈ સવાણી અનોખું કાર્ય કરી રહ્યા છે. મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે. પીપી સવાણી પરિવાર દ્વારા આજ દિન સુધી લગભગ પાંચ હજાર બસો ચુમ્મોતેર છોકરીઓનું કરિયાવર સાથે કન્યાદાન કરાયું છે. આ વર્ષે તારીખ ચૌદ અને પંદરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાનાર આ પિયરિયું સમૂહલગ્ન સમારોહમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની દીકરીઓ, જેમાં બે મૂકબધિર અને બે દિવ્યાંગ કન્યાઓ તેમજ બે મુસ્લિમ કન્યા અને વિવિધ સાડત્રીસ જ્ઞાતિની એકસો અગિયાર કન્યાઓ નવજીવનના ફેરા ફરશે. Mytv News channel, Kishor Patel, Surat.
છેલ્લા સોળમું વર્ષ સોળ વર્ષથી પિતાની છત્રછાયા ન હોય એવી દીકરીઓને એક પિતાનો સહારો અને એક લગ્નોત્સવનું આયોજન કરતું હોય છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે પીપી સવાણી પરિવાર દ્વારા એકસો અગિયાર દીકરીઓ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વિના લગ્ન થવા જનાર છે. તારીખ ચૌદ અને તારીખ પંદર ડિસેમ્બર ના રોજ સાંજે છ કલાકે આ લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવની અંદર પીપી સવાણી પરિવારમાં પ્રભુતામાં પગલાં પાડતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ અને સાથે સાથે આદરણીય મહંત શ્રી મોરારી બાપુ અને સહિત બીજા અન્ય ચાલીસ સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા આવનાર છે. પિયરિયું લગ્નોત્સવની સાથે સાથે કતારગામમાં પીપી સવાણી સ્કૂલ સીબીએસઈ અને ગુજરાત માધ્યમની સ્કૂલ પણ શરૂ થનાર છે, જે આદરણીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે શરૂ થનાર છે. આ લગ્નોત્સવની અંદર ત્રણ ત્રણ રેકોર્ડ, એમાંનો પ્રથમ રેકોર્ડ એટલે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે વૃક્ષારોપણ માટેનું, તે નિમિત્તે તમામ માંડવિયાઓ, જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનોને એક તુલસીમાનો છોડ આપવામાં આવશે, જે પણ એક રેકોર્ડ થનાર છે કે એક જ જગ્યાએથી ચાલીસથી પચાસ હજારથી વધારે વૃક્ષારોપણ માટેનું એક સિમ્બોલ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા એક સ્ટીકર લગાવીને એક ઓર્ગન ડોનેશન અને વૃક્ષારોપણનો એક સંદેશો પહોંચાડવામાં આવશે. સાથે સાથે ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ તોરણનો પણ એક રેકોર્ડ થનાર છે અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની યાદીમાં પાંચ હજાર બસો ને ચુમ્મોતેર એક જ પપ્પા દ્વારા, એક જ પરિવાર દ્વારા પરણાવવામાં આવી હોય અને દીકરીની પોતે જીવે ત્યાં સુધીની તમામ જવાબદારીઓ લેતું હોય એવો પણ એક પરિવાર બનશે, તેનો પણ એક રેકોર્ડ થનાર છે. આવતીકાલે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ આ બધી જ દીકરીઓ, દીકરીની બહેનો, દીકરીના ભાભીઓ અને અમારી જૂની દીકરીઓને મહેંદી લગાવવાનો પ્રોગ્રામ થવાના થવા જનાર છે. આ પ્રસંગે સુરતના મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિનીબેન, સુરત જિલ્લાના ડીડીઓ શ્રી ગોયલ મેડમ અને આઈપીએસ ભક્તિબેન, અનિતાબેન, હેતલબેન સહિત અન્ય મહાનુભાવો તથા આદરણીય કલેક્ટર સાહેબના ધર્મપત્ની અને કમિશનર શ્રી ગેહલોત સાહેબના ધર્મપત્ની પણ આ પ્રસંગે હાજરી આપશે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.